તળાજા શહેરમાં યુવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજામાં આજે સાંજના સમયે શહેરના ગાંધીજીના બાવલા નજીક આવેલ વ્યાયામ શાળામાં કેટલાક ઇસમો દ્વારા એક યુવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કાજી ધોરામાં રહેતા કુરેશી ઇરફાન ફિરોજભાઈ ઉંમર વર્ષ વીસ ઉપર કેટલાક ઇસમો દ્વારા હુમલો કરવામાં આવતા યુવાનના પીઠમાં ભાગે છરી વાગી જતા ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં યુવાનને વધુ સારવારની જરૂર જણાવતા ભાવનગર રિફર કરવામાં આવેલ, જ્યારે પોલીસે આ બનાવને લઈ તપાસ હાથ ધરેલ. Amin Payek, G news, Mahuva.
એ ભાઈનો અમારે ફોન આવ્યો હતો પહેલાં, પછી એ ભાઈ ડાયરેક્ટ ગાળ દેવા મળ્યા. એ કે તું ક્યાં છો ને આમ છો ને, એ કે તને માર નાખું ને આમ ને. તો મેં કીધું અખાડે જવું, તો અખાડે અંદર ત્રણ ધાબા શરીર હતી, બે ધાબા ધોકા હતા, અને શરીરમાં આમ મારી છે અને હાથમાં ફ્રેક્ચર જેવું છે.
કોણ હતું એ ભાઈ? કેટલા સમય
નિકુલ ભરવાડ એકનું નામ હતું, એકનું નામ રાજેશ ભરવાડ ને એકનું નામ પ્રદીપ ભરવાડ અને બે અન્ય બીજા.
અગાઉ કઈ માથાકૂટ થઈ હતી તારે એની સાથે?
નહીં, જૂની અદાવત હતી પણ ટૂંકમાં એ બધું અમે પતાવ્યું હતું. અત્યારે ડાયરેક્ટ ઘા કરી છે શરીરના એને ધોકાને બધાથી માર્યો છે.
પોલીસ કેસ કરવાનો છે તારે ભાઈ?
હા, પોલીસ કેસ કરવાનો.